વડોદરાના ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયરને કોર્ટે એક 10 વર્ષના કેસની અંદર આજે સજા ફટકારી છે. નમસ્કાર. વડોદરાના રાજકારણમાં ગરમાટો આવી જાય એવા એક ન્યૂઝ સામે આવ્યા છે, કારણ કે વડોદરાના ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયરને કોર્ટે એક 10 વર્ષના કેસની અંદર આજે સજા ફટકારી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Vadodara મહાનગરપાલિકામાં પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ પટેલ, જેને યોગેશ પટેલ મુક્તિ તરીકે ઓળખવામાં આવે છે, એને કોર્ટે 10 વર્ષ પછી 6 મહિનાની સજા અને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ જે કેસ છે એ 10 વર્ષ જૂનો છે અને આ કેસની વિગત એવી છે કે 2014ની અંદર વહીવટી વોર્ડ નંબર 8ના જગમાલ નંદાણીયા કરીને વોર્ડ ઓફિસર હતા. એમને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે એક આદેશ આપેલો કે ભાઈ, કારેલીબાગ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ પાસે જે લહેરી ગલ્લાઓના દબાણ છે એ દૂર કરવાના. તો આ જગમાલ નંદાણીયા છે એ પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને આ વિસ્તારોની અંદર જે લહેરી ગલ્લાના જે દબાણો હતા એ દૂર કરવાની કામગીરી કરી રહ્યા હતા. હવે કોઈ પણ નેતા હોય એને પ્રજાના કામ કરવાનું એનું કામ છે, પ્રજાના પ્રતિનિધિ તરીકે એ જઈ શકે, પરંતુ દાદાગીરી કરવી કે તમાચો મારવું એ નેતાઓનું કામ નથી. હવે આ યોગેશ પટેલ જ્યારે આ દબાણનું કામ ચાલી રહ્યું હતું ત્યારે ત્યાં પહોંચી ગયા હતા અને આ વોર્ડ ઓફિસર જગમાલ નંદાણીયાની સાથે બવાલ ઊભી કરી હતી અને યોગેશ પટેલ આ દબાણ અટકાવવા માંગતા હતા. એમણે આ દબાણ અટકાવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા અને જ્યારે બોલાચાલી લાંબી થઈ ત્યારે યોગેશ પટેલને ગુસ્સો આવી ગયો અને જગમાલ નંદાણીયાને એમણે લાફો મારી દીધો અને એ લાફો મારવાને કારણે આ જગમાલ નંદાણીયાનું પ્રેશર વધી ગયું અને એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પણ આ જે વાત હતી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચેલી અને ઘણા લાંબા સમય 10 વર્ષથી આ કેસ ચાલતો હતો. હવે કોર્ટે આની અંદર યોગેશ પટેલને દોષિત માન્યા છે અને એમને 6 મહિનાની જેલની સજા ફટકારી છે. આ એક ઉદાહરણરૂપ કિસ્સો છે કે તમે કંઈ પણ નેતા બની જાઓ એટલે તમે કોઈ ખાં નથી બની ગયા. તમે કોઈની ઉપર પણ દાદાગીરી કરી કે મારામારી તમે કરી નહીં શકો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.